rajkot શહેરમાં કાયદો અને વ્યવસ્થા સાથે સુરક્ષા અને સલામતી જળવાઈ રહે તે માટે શહેરમાં તમામ પોલીસ સ્ટેશનમાં એક SHE team કાર્યરત છે. આ ટીમ દ્વારા મહિલાઓ, સિનિયર સિટીઝન અને બાળકો પોતાની જાતને સુરક્ષિત મહેસૂસ કરે અને કોઈ પણ સમસ્યા હોય તો તાત્કાલિક SHE team તેમની મદદ કરી તેમની મુશ્કેલીઓનું નિવારણ લાવે તે કાર્ય કરે છે. હાલ નવરાત્રીનો પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે શહેરના વિવિધ પોલીસ મથકની 5 SHE team કાર્યરત થઈ ચૂકી છે. ડીસીપી ક્રાઇમ જગદીશ બાગરવાના નેજા હેઠળ સી ટીમને નવરાત્રી દરમિયાન યુવતીઓની છેડતી કરતા રોમિયોને કાયદાના પાઠ ભણાવવા ટ્રેડિશનલ ડ્રેસમાં પેટ્રોલિંગ કરવા સૂચના આપવામાં આવી. શહેરભરમાં નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે 5 SHE team કાર્યરત કરવામાં આવી. જેમાં એક ટીમમાં 4 મેમ્બરનો સમાવેશ કરાયો છે, જેમાં 2 ટ્રેડિશનલ ડ્રેસમાં, એક યુનિફોર્મમાં અને એક દુર્ગા શક્તિ છે. ચારેય ટીમ મેમ્બરો શહેરના વિવિધ રાસ ગરબામાં જઈ યુવતીઓનું છેડતી કરતા કે દારૂનો નશો કરી ગરબા રમવા આવેલા પકડી નજીકના પોલીસ સ્ટેશને સોંપવામાં આવે છે. બાદમાં પોલીસ દ્વારા ઝડપાયેલ જે તે સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવે છે.
કોકિલાબેન સોલંકી, મારો હોદ્દો છે પોલીસ કોન્સ્ટેબલ તરીકે હું ફરજ બજાવું છું મહિલા સી ટીમમાં. મહિલા સિટીમાં આપણે rajkot સિટીમાં ટોટલ 4 થી 5 ટીમ કાર્યરત છે. દરેક ટીમમાં 4 વ્યક્તિઓ, 4 કર્મચારીઓ ફાળવવામાં આવે છે. હવે એ કર્મચારીઓનો ડ્રેસ કેવી રીતના હોય છે, ડ્રેસ કોડ, તો બે ડ્રેસ કોડ, બે કર્મચારીઓ છે એ ટ્રેડિશનલમાં હશે, એક કર્મચારી આપણે યુનિફોર્મમાં હશે અને એક કર્મચારી આપણે છે એ આપણે દુર્ગા શક્તિ સી ટીમનો જે યુનિફોર્મ છે એમાં હશે. અને ખાસ કરીને સખત આપણે પાર્ટી પ્લોટ, સોસાયટી, શેરી ગરબામાં અમારું સખત પેટ્રોલિંગ હશે અને અવાવરું જગ્યાએ વધુમાં વધુ પેટ્રોલિંગ ત્યાં અમારું રહે. જ્યારે આવા કિસ્સાઓ બનતા હોય છે રોમિયાના, છેડતીના, ત્યારે લોકોને પકડી અને નજીકના પોલીસ સ્ટેશનમાં એને મૂકવામાં આવે છે અને અહીંયા એની ફરિયાદ. જો કે અમે જ્યારે ટ્રેડિશનલમાં હોય છે ત્યારે અમને બી નથી ઓળખી શકતા કે આ મહિલા કોન્સ્ટેબલ છે કે મહિલા પોલીસ તરીકે અમારી સાથે રમી રહ્યા છે, તો ક્યારેક અમારી સાથે અમારી પણ છેડતી કરે છે, પણ અમે ત્યારે એને ખરેખર કાયદાનો પાઠ ભણાવીએ છીએ. એટલે અમારું એક છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં છે.